આનંદ કરો, બાકી કશું દુનિયામાં છે નહીં. કેવો લાગુ છું આમ તમે જોવો ને, લાંબા વાળ, જાણે કોઈ આંખલો છૂટો એવું લાગે બજાર, કોઈ નાર જેવો, મજા જ આવે રાખશે તમે મારામાં. ભુવાજી મારા અદ્ભુત મિત્ર છે અને એની વ્યાખ્યા થાય એવું નથી. દીપુમાની કૃપા છે જેની માથે. એવા ગમન ભુવાના આમંત્રણને માન આપીને બધાય કલાકાર આવ્યા છે. આમાં એવું નથી કે વારો આવે કે ન આવે, પાંચ દસ દસ મિનિટ એક હાજરી અપાય બધા કલાકાર. મને ખબર છે આટલા બધા કલાકારનો વારો ન આવે, કારણ કે એમ કહેવાય છે કે હોનાની હાંકડે બાંધીને લાવો તોય ન આવે. એ કલાકાર જ અહીંયા આવ્યા છે. આવું ન કહે તો ડાયરો ફેલ થઈ જાય, આવું કેવું પડશે, કારણ કે હમણાં કીર્તિભાઈ આ ઘણી વાર મેં આ જોક્સ કીધો. ભગવાને પોઠિયાને કીધું કે હે પોઠિયા, નીચે કહેતો હોય બધાને કે ત્રણ વાર ના એક વાર ખાય. અને પોઠિયો ભૂલી ગયો બિચારો કે ત્રણ વાર ખાય એક વાર નાય, આવું બોલી ગયો. એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં સી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર નાય એક વાર ખાય, તો પરિસ્થિતિ થાત શું હોત દુનિયાની? ખાવાનું તો હોત નહીં, નાવાનું હોત. કોક આવે પધારો નહીં લો, હું નહીં નહીં ના તારી માના આપશો, પહેલી વાર નાવું તો પડશે, લાવો ડોલ પડશે માથે. મારા ડોલું બેનું બહુ બપોરે નાવું જ પડશે સારા, કેમ નો ના? હા હા, આજે ચાની કેટલી પડી ડોલ ફરતી હોત ત્યારે નહીં લો, હળવું હળવું પાણી ઉડતું હતું, આવું થાતું. અને પછી સ્નાન અન્નક્ષેત્ર નો હોત, સ્નાન ક્ષેત્ર હોત, મોટા તલાવ ભર્યા હોત, એમ મોટા હોય ને રાષ્ટ્રમિયા. અને કેમ કે હાલો ખાવા, એમ નો કે હાલો નાવા, આખું ગામ ભરીને પડે હમસાનું દેખું. પછી કદાચ કોઈ મોટો માણસ હોત, અમારા તેજસ મામા જેવો બહુ સુખી માણસ, તેનું નામ મોટું હોત, તો એમ કે તેજસભાઈની વાત ન થાય, હાજે હો માણસ નવરાઈને પછી નાય છે. હું એવી વાતો થતી હતી, પણ પૂરું થઈ ગયું. હું પેલા ફેસબુક બહુ વાપરતો, હવે ન વાપરતો, મને નફરત આવી ગઈ. શું કરવા? ફેસબુક હું આમ ખોલું ને મારી, એટલે મારી હું કોમેન્ટ વાંચતો. એમાં હે ને તમારે એક લાખ ચાહક હોય ને તો બસો તમારા વિરોધી હોય અંદર. હા, એટલે આમ કોમેન્ટ વાંચતો તેમાં આવે વાહ Hakabha, તો આમ ખુશ થઈ જાય, ઓહો વાહ ચારણ, વાહ હવજ. તા નીચે આવે શું હાલી નીકળો છું, તા હું મોરો પડ્યું કીધું આ કોને લખ્યું, મોરા પડે બહાર નીકળ્યા. એટલે ફેસબુક બે બંધ કર્યું. પોહાય જ ને આપણને કોઈ ગાળ્યું દે, પોત નથી. અને ડર લાગે છે સ્ટેજમાં હવે, પેલા જેવું નથી કીર્તિભાઈ. એક ડરના માહોલમાં કલાકાર જો, હરેક કલાકાર એક ડરના માહોલમાં જીવે છે, કારણ કે બેઠા છે વાટ જોઈને, ભૂલ કરો એટલી વાર તમારી, માફી માંગો. કલાકાર ગરીબડી ગણાતી છે ને ભાઈ, એ બાજુ ન જાય, સોરી અમારી ભૂલ થઈ ગઈ. હા, મેં ઘણા સમાજના જોક કીધા છે, મેં ઘણા ટાઈમથી બંધ કરી દીધા છે. મને સારા માણસે સલાહ આપી કે કદાચ મોડે મોડે કોઈક જાગશે કોઈ એના કરતા રવા દો.
હા, દરબાર, બ્રાહ્મણ, દેવી પૂજક, વાણંદ, આ બધા મેં જોક્સ કીધા એમ. એનો આભારી છું કે કોઈ દી મને કોઈ કીધું નહીં. હવે હું કહેતો નથી, હવે કહેતા નહીં, હું ના પાડું. હા, ફોન આવે ને તમે સાંભળ્યા ફોન કોઈ દી કેવા આવે? મેં સાંભળેલા, પણ હું એમના જેવો થઈ જતો. હા, આજ પહેલી વાર એક સારો ફોન આવ્યો મને. મારો ધંધો છે આ, હું આના સોગન કોઈ દી ખોટા નાખું. આજની વાત, એક લિંબાચિયા વાણંદ, એને વિવેક જોઈએ. મેં એક વ્યક્તિમાં કેટલો વિવેક હોય. એને મને કીધું કે તમે વાણંદ વિશે એક જોક્સ બોલ્યા કુબા, અમારો પાટણમાં સમાજને બહુ દુઃખ લાગ્યું છે. મેં ભાઈ શું કરશું, તમે કહો હાલો, માફી માંગવાની છે કે ના? મેં તો હવે ન બોલતા એટલે આવું લાગશે. મેં હું ત્રણ વારથી બોલ્યો જ નથી, આ તો આગળનું હોય છે. પણ એનો વિવેક જોયો ન કે અમારી બાજુ આવો તમે, મારે બોલાય એવું નથી, એવું મારા દીકરા બોલે, માફી માગો. એટલે હવે મેં નક્કી કર્યું છે કે બધા સમાજના મારે એક એક માફીના વિડીયો બનાવી દેવા. અને મારા દીકરા ગૌરવને કહ્યું, બેટા લેપટોપમાં મૂકી દે. કોકનો ફોન આવે, Hakabha તમે અમારા સમાજ વિશે આવું બોલ્યા હતા, ખોટું લાગ્યું, માફી માંગવાની છે, ચાલુ રાખો બેટા ગૌરવ, બસો ત્રણ નંબરનો વિડીયો નાખ તો મારા દીકરા ફટાફટ. પપ્પા બસો ચાર નંબરનો એ તારા બાપ બીજા સંબંધો છે, તો બસો બે નંબરનો નાખ. ચાલુમાં ફટ દે આવી ગયો ખુશ રાજી ચૂકી તાવ તમારા ઘરે. હા, કલાકાર અહીંયા આવે છે ને તમને આનંદ કરવા માટે આવે છે. કલાકાર કોઈ દી કોઈને દુઃખ લગાડવા માટે આવતો જ નથી. કોઈ પણ કલાકાર એની એકાદી ભૂલ, કોઈ પણ કલાકાર હોય, કોઈ સંત હોય કે કોઈ રાજકારણી હોય, એક કલાક બોલે એકાદી બિચારો ભૂલ કરી જાય. આ લોકો સારું બોલે એ જોતા જ નથી. અમે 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 વાતો કરી રાણા પ્રતાપની, શિવાજી બધી અમારા બાપુજી કરી ગયા, બચુ બાપુની. કોઈ ફોન ના આવ્યો Hakabha તમારા બાપ વડીલો વડો આવી વાતો કરતા હતી. પણ જો જોક્સ છે જ બોલી જાય તો આવે કેમ આવું બોલાય એમ. એટલે હારાની કોઈ વેલ્યુ છે નહીં. વાર્તા પૂરી. અને હું હે ને હવે મારા બાપુમાં જોક કહું, કારણ કે મને હવે બીજાના બાપમાંથી વિશ્વાસ રહ્યો નથી, કારણ કે મજા બાજવા આવે. મારા બાપમાં તમને કોઈને કઈ વાંધો હોય નહીં, કારણ કે મારા બાપ છે કમ્પ્લેટ. હા, હમણાં મારા બાપુ પાસે સાતસો વીઘા જમીન હતી, એને તળિયા જાટક કરી નાખી, ત્યાંથી હું શરૂઆત કરતો હોઉં છું. અત્યારે મારા પાસે એક વીઘો જમીન નથી, મારા બાપુએ કમ્પ્લીટ કરી નાખી. હમણાં એક પ્રશ્ન આવ્યો કોલેજમાં, મારી દીકરીએ મને કીધું કે પપ્પા કોલેજમાં પ્રશ્ન આવ્યો છે, મને આવડતો નથી. બોલ બેટા શું પ્રશ્ન છે? એ કે વેચાણ પ્રક્રિયા એટલે શું? ફરી વાર બોલ. એ કે વેચાણ પ્રક્રિયા એટલે શું પપ્પા? મેં જો બેટા, મારા બાપુ એટલે કે તારા દાદા મરી ગયા મેં કે તને ડેમો કરીને દેખાડતા રહ્યા કે આ વેચી બેટા જોઈ ઉપાડ લીધી દસ વીઘા એમ. એટલે મારા બાપુએ ઘણું વેચી નાખ્યું. એક ભાઈ મને કહેતા, મને કે Hakabha તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં કીધું બધા સોદાગર હતા. મને કે લે વેચ નો કરતા હતા? મેં કીધું મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, લીધું જ નહીં. જાઓ ખુશ રહો, આબાદ રહો, બરબાદ થઈ જાઓ.
અદ્ભુત હતા મારા બાપુ. રાજદીપભાઈ, જિજ્ઞેશભાઈ, સાંભળો ને, શાંતિ સાંભળજો નીતિનભાઈ. હું હાસ્યનો એટલા માટે પકડું મેં કે હારા મારું આ છે, જાજી માથાકૂટ નહીં અને ખોટી વાતો કરીને ફટ દે નીકળી જાવ. હા, સાચી ખોટી વાતો. હા, પૈસા થોડાક ઓછા મળે, સાચું બોલો ને જાજા મળે. સાચું બોલો એટલે લોકો માફી મગાવે છે. સત્ય હંમેશા કડવું હોય છે. તમે કોઈને ખરાબ હોય તો ખરાબ નહીં કહી શકો. અત્યારે એના ઇતિહાસમાં ખરાબ હશે તો તમે ખરાબ નહીં કહી શકો. તમે કોઈ પણની વાત હવે નહીં કરી. સમય અદ્ભુત બદલી ગયો છે. કારણ કે કોરોના આવ્યો ને, કોરોના મારા બહુ મિત્ર હતા બધા. કોરોના પહેલા મારા લાખો મિત્ર હતો, મને ફોન કરતા, Hakabha કઈ પણ કામ હોય તો ફોન કરજો, અમે તમારી હારે જ છીએ, આ ફાર્મ તમારા બાપના છે, તમે તારે ગમે ત્યારે હુઈ જાયજો. આવું મને કે તમારા દીકરા.